અને હનુમાનજી મહારાજનો આ શ્લોક લગભગ બધાને આવડે છે, આવડે છે ને? મનોજવમ મારુત તુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ. આ દુનિયામાં સૌથી વધારે ગતિ કોની? પ્રકાશની? ના. પાણીની? ના. હવાની? ના. મનોજવમ મારુત તુલ્ય વેગમ મનોજવમ
ઋતુલ્ય વેગા
આ દુનિયામાં સૌથી વધારે ગતિ કોની ભાઈ? મનની, હે ને? એમ કહીએ કે હાલો જલારામ બાપાના મંદિરે પહોંચી ગયા. હા, સૌથી વધારે ગતિ મનની છે. આ મનની ગતા ગતિ કરતા પણ સૌથી વધારે ચાલનારો એટલે હનુમાન, હે ને? મનોજવમ મારુત તુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિ મતામ વરિષ્ઠમ જીતેન્દ્રિયમ બુદ્ધિ મતામ વરિષ્ઠમ.
માનો પરેશાન
જેણે પોતાની ઇન્દ્રિયોને જીતી લીધી છે તે, આ ઇન્દ્રિયોને કોઈ ના જીતે. અગિયારસ કરી હોય તો સામે પાણીપુરી હોય, ચણા હોય, કંઈક બાજીના રોટલા હોય તો ખાવાનું મન થાય, થાય ને? પણ જેણે પોતાની ઇન્દ્રિયોને જીતી લીધી છે તે શું કહેવાય? જીતેન્દ્રિયમ બુદ્ધિ મતામ વરિષ્ઠમ જીતેન્દ્રિયમ બુદ્ધિ
તાંબરેષ્ટા
જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ. જેણે પોતાની બુદ્ધિને જીતી લીધી છે તે. પછી બુદ્ધિમતામ વરિષ્ઠમ. હનુમાનજી મહારાજમાં બુદ્ધિ નથી એવું કોણે કહ્યું ભાઈ? બુદ્ધિમાં પણ વરિષ્ઠ છે, વડીલ છે. વાતાત્મજમ વા નરયુતમોખ્યમ વાતાત્મજમ વા
નરે ઉદમોક્યા
શ્રીરામદૂતમ શરણં પ્રપદ્યે શ્રીરામદૂતમ શરણં પ્રપદ્યે.
પ્રભાતે
સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ.
ઓ સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ રામ.